હરિઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા શ્રોતા મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર આપનું Geeta Gyan Ganga સત્સંગમાં આપનું સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક નંબર દસ વિશે. બીજમ્મા સર્વભૂતાનામ વિદ્ધિ પાર્થ સનાતનમ બુદ્ધિ બુદ્ધિ મતામસ્મિ તેજસ તેજસ્વિનામહમ. હે અર્જુન, તું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ એટલે કે કારણ મને જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તપસ્વીઓનું તેજ, તેજસ્વીઓનું તેજ હું છું. તો મિત્રો, અર્થનો વિસ્તાર સ્વયં ભગવાનના શ્રીમુખથી પોતાનું ગૂઢ રહસ્ય તે પણ વિભૂતિ યોગ વિશેષ વિશેષ અભિવ્યક્તિ સરળ ભાષામાં સંપૂર્ણ બતાવે. તો મિત્રો, આવો આપણે સૌ પૂરી શ્રદ્ધા, ભક્તિ અને આદરથી તેમની વાણીનું રસપાન કરીએ, આચરણમાં મૂકી મનુષ્ય જીવન ધન કરીએ. ભગવાન કહે છે કે સર્વભૂતોનું સનાતન બીજ એટલે કે કારણ મને જાણ. બીજમાં સર્વભૂતેશ ભૂતેનામ વિદ્ધિ પાર્થ સનાતન. કે સર્વભૂતોમાં જે સનાતન બીજ છે ને એ હું છું. જેમ બીજમાંથી છોડ અને છોડમાંથી વૃક્ષ બની જાય છે, વૃક્ષમાંથી ફરી પાછી બીજની ઉત્પત્તિ થાય છે, બીજમાંથી પાછો વૃક્ષ અને વૃક્ષમાંથી પાછું બીજ બની જાય છે. જેમ આપણે ગાઢ ઊંઘમાં હોઈએ છીએ ત્યારે બીજરૂપ થઈ જઈએ છીએ અને સુષુપ્તિ અવસ્થા એ બીજ અવસ્થા છે, સ્વપ્ન અવસ્થા એ છોડ અવસ્થા છે અને જાગ્રત અવસ્થા એ વૃક્ષ અવસ્થા છે. આપણી મનુષ્ય જીવનની ત્રણ અવસ્થાઓ છે: જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. જાગ્રત એટલે કે જે આપણે દ્રશ્ય જોઈએ છીએ, ખુલ્લી આંખે જે દેખાય એ જાગ્રત અવસ્થા છે. સ્વપ્ન અવસ્થા એટલે કે આપણે સૂઈ રહીએ અને ત્યારે જે સપનામાં દેખાય મન દ્વારા, તેને આપણે સ્વપ્ન અવસ્થા કહીએ છીએ. અને સુષુપ્તિ અવસ્થા એટલે કે ગાઢ ઊંઘમાં મન પણ જો લીન થઈ જાય છે અને કશું જ ના દેખાય ત્યારે પણ એનો અહેસાસ થાય છે, એ સુષુપ્તિ અવસ્થા. આ જ પ્રમાણે આપણી અવસ્થાઓ બદલાય છે, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. પરંતુ જે બીજ રૂપે દ્રષ્ટા છે, જે જોવાવાળો છે, એ સનાતન છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ જ સનાતન બીજ હું છું. બીજમમાં સર્વભૂતાનામ. જેવી રીતે શ્રી કૃષ્ણ સનાતન છે તેવી રીતે તમે પણ સનાતન છો. આ વાત જાણી લો અને જાણીને પછી તેને આચરણમાં મૂકશો એટલે આપોઆપ માની લેશો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બુદ્ધિમતા મતામસ્મિ, બુદ્ધિ બુદ્ધિ મતામસ્મિ એટલે કે બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું. અહીં બુદ્ધિ એટલે કેવી બુદ્ધિ? વકીલની બુદ્ધિ? ના, શ્રી કૃષ્ણ એ બુદ્ધિની વાત નથી કરતા. કોઈક લોભી શેઠની બુદ્ધિ, કોઈ રાજકારણી નેતાની બુદ્ધિ? ના. કોઈ વિદ્વાનની બુદ્ધિ? ના. શ્રી કૃષ્ણ ભગવાને એ વાત કહી છે કે નહીં વિદ્વાનની, વિદ્વાન તો કોઈ મૂર્ખ વ્યક્તિ પણ ને બનાવી શકો, તેજોહીન બળહીન વ્યક્તિ પણ વિદ્વાન થઈ શકે. વિદ્વાન થવું એક વાત છે અને બુદ્ધિમાન થવું તેનાથી અલગ વાત છે. એ જરૂરી નથી કે બુદ્ધિમાન માણસ ભણેલો ગણેલો હોય અને વિદ્વાન માણસ બુદ્ધિમાન હોય. ઘણા લોકો વિદ્વાન હોવા છતાંય મૂર્ખ હોય છે અને ઘણા લોકો અવિદ્વાન એટલે કે અભણ હોવા છતાં પણ બુદ્ધિમાન હોય છે. શ્રી રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ વગેરે વિદ્વાન નહોતા છતાં બુદ્ધિમાન હતા. જે લોકો બીએ, એમબીએ, પીએચડી કરીને દારૂ પીને રસ્તા ઉપર લથડિયા ખાતા હોય એ લોકોને શું વિદ્વાન ગણો છો? હા, ચલો વિદ્વાન માની લઈએ, પરંતુ બુદ્ધિમાન તો ન જ ગણાય. કારણ કે જગતમાં જેટલા પણ દુઃખો છે તે બધા જ બુદ્ધિની કમજોરીથી આવે છે. અને જો જો અશાંતિ, ભય, કલહ જુઓ, સમજી લેજો કે ત્યાં તો બુદ્ધિની કમી છે. બુદ્ધિના દોષથી જ દુઃખ દૂર થાય છે. માત્ર સૂચનાઓ, માહિતી એકત્રિત કરી લેવી એ કોઈ બુદ્ધિમત્તા નથી. બુદ્ધિમાન એટલે શું? કે બુદ્ધિથી તમારા ચિત્તમાં વિશ્રાંતિ ના આવી, શાંતિ ના આવી, જે બુદ્ધિથી તમને અંદરનો રસ ન મળી શક્યો એ બુદ્ધિ નહીં, એ વિદ્યા છે. ફક્ત સૂચનાઓ જ હોય છે. બુદ્ધિ તો રાગ દ્વેષથી પ્રભાવિત થતી જ નથી, સુખ દુઃખથી પ્રભાવિત થતી જ નથી, માન અપમાનથી પ્રભાવિત થતી જ નથી. બુદ્ધિમાન એ છે કે જે આવનારા પ્રસંગોને પચાવી લે, સુખ દુઃખને પચાવી લે, નિંદા સ્તુતિને પચાવી લે, કામ ક્રોધને પચાવી લે, અહંકારને પચાવી લે. કોઈ વ્યક્તિ આપણને ક્રોધી, લોભી, અભિમાની બનાવવા આવે અને આપણે તેના મરજી અનુસાર બની જઈએ તો એ આપણી બુદ્ધિમાની નથી. કોઈ પણ વ્યક્તિ ગમે તે લઈને આવે અને એના વડે આપણે તાળું ખોલવા લાગી જઈએ તો એમાં આપણી બુદ્ધિમાની નથી. વાહ ભાઈ વાહ, સોંભળીને ફૂલાઈ જવું એ આપણી બુદ્ધિમાની નથી. બુદ્ધિમાની તો એ છે કે ઉત્પન્ન થયેલા પ્રતિકૂળ પ્રસંગોમાં પણ તમે તટસ્થ રહો. જો તટસ્થ રહી શકો તો તમારી તે બુદ્ધિમત્તા છે, અન્યથા તો મગજને ફક્ત સૂચનાઓ જ ભરી છે.
માન્યતાઓ જ ભરી છે, તે બુદ્ધિમાની નથી. બુદ્ધિમાન તો એકનાથજી જેવા મહારાજાઓ હોય છે જે વિષમ પરિસ્થિતિઓમાં પણ ચલિત થતા નથી. આવા વ્યક્તિઓ માટે ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિ બુદ્ધિમતામસ્મિ, એ બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું. ભગવાન આગળ કહે છે કે તેજસ તેજસ્વીના તેજસ્વામહમ, કે તેજસ્વીઓનું તેજ હું છું. તેજસ તેજસ્વીનાહમ. તો અહીં તેજ એટલે કે શરીરનું તેજ નહીં, પરંતુ આત્મા તેજની વાત છે. કોઈ જવારાનો રસ કે આમળાનો રસ પીવે, સોયડામાં રહે અથવા ઘરની બહાર ન નીકળે તો તે ચમક ચમકતું દેખાશે જ. પરદેશના લોકોના શરીર વધારે ચમક દેખાશે, કારણ કે તો ઠંડી આબોહવા છે. પરંતુ શ્રી કૃષ્ણના મતે તેજ આ તેજની વાત નથી કરતા, તે તો અંદરના તેજની વાત કરે છે, જે જીવન મુક્ત મહાપુરુષોનું તેજ છે. પછી સ્વયંનું શરીર કાળું પણ કેમ ના હોય અથવા ગોરું પણ ના હોય, એ ઠીંગડા પણ હોય અથવા અષ્ટવક્ર પણ હોય, પરંતુ એમની હાજરી માત્રથી જ આપણું ચિત્ત ઊંચી યાત્રા કરવા લાગે, આપણું મન કામથી હટીને રામમાં લાગવામાં લાગે. આ આત્મતેજ છે. તેજ તો રાવણ, કંસ, સીઝર, હિટલર પાસે પણ હતું, પરંતુ કેવું તેજ હતું? બહારથી તે તેજ દેખાતું હતું, પાવર દેખાતો હતો, પરંતુ એવા લોકો પાસે બેસવાથી તમે સંકોચેલા લાગશો. તમારા મનમાં સતત ડર હશે કે કયો કે નારાજ ન થઈ જાય, તેમની ચાપલુસીના રસ્તા તમે શોધતા રહેશો. આમ આ તમારી સ્વાભાવિકતા જતી રહેશે અને તમારામાં કૃત્રિમતા આવી જશે. જ્યારે શ્રી કૃષ્ણ એવા તેજની વાત કરે છે કે જેના કારણે તમારું મન કૃત્રિમ જીવનથી ઉપર ઉઠી નૈસર્ગિક આનંદ તરફ આવવા લાગે, કુદરતી આનંદ તરફ આવવા લાગે, સંકોચ છોડી સહજતા તરફ વહેવા લાગે, અહંકાર છોડી આત્મા તરફ આવવા લાગે. આવું જ તે તેજ શ્રી રામ પાસે છે, શ્રી કૃષ્ણ પાસે છે, કબીરજી પાસે છે, નાનક પાસે છે, મારા ગુરુદેવ જેવા પાસે છે, આવા મહાપુરુષો પાસે છે. આવા મહાપુરુષોના સાનિધ્યમાં આવતો તમારા જીવનમાં સહજતા સ્વાભાવિક આવવા લાગે છે. અને જો સહજતા હોય છે, સ્વાભાવિકતા હોય છે, નૈસર્ગિકતા હોય છે, સરળતા હોય છે, આહિક પદાર્થોની ગુલામી વિનાનું સાચું સુખ મળતું હોય છે, ત્યાં જ પરમાત્માનું સાચું તેજ હોય છે. આથી જ પેલી કહેવત છે કે સમ્રાટો કે સાથ રાજ કરના ભી બુરા હૈ, ન જાને કબ રૂલા દે, ઓર ફકીરો કી સાથ ભીખ ભીખ માંગ કર ખાના ભી અચ્છા હૈ, ન જાને કબ મિલા દે. તો રમણ મહર્ષિ પાસે રામ કૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ જેવા તીક્ષ્ણ બુદ્ધિના ધણીઓ હતા, જે બુદ્ધિમાની કહેવાય છે. જેના ચરણમાં, જેના સાનિધ્યનો લાભ લેવાની ઈચ્છા થાય, આવાને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બુદ્ધિમાનોની બુદ્ધિ અને તપસ્વીઓનું તેજ હું છું. એવું માનવી જરૂરી નથી કે ફક્ત મહાત્માઓમાં જ ક્ષમતા હોય. ઈશ્વર તો ક્યારેક ક્યારેક દુરાત્માઓમાં પણ એ જ રૂપે પ્રગટ થઈ શકે છે. ઈશ્વર રજોગુણી પણ હોઈ શકે, તમોગુણી પણ હોઈ શકે અને સત્વગુણીમાં પણ પ્રગટ થઈ છે. અને એ તો ગુણાતીત છે, ગુણોના ઉપર પણ પ્રગટ થઈ શકે છે. ગુણાતીત સદા પ્રગટ રહે છે, બીજામાં તો ક્યારેક ક્યારેક પ્રગટ થાય છે, ક્યારેક ક્યારેક અપ્રગટ થઈ જાય છે. એક વાત બરાબર જાણી લો, એ છે જ, એ જ જે જાણે એ જ બેડો પાર થઈ જાય. ક્યારે દુર્ઘટના બની જાય, ખૂબ દુસંગ દુઃખદ પ્રસંગ આવી પડે ત્યારે પણ તમારા ચિત્તમાં દુઃખ ન થાય તો સમજી લો કે તે વખતે બુદ્ધિમત્તા તમારામાં વિદ્યમાન છે. સુખ સુખદ ખુશીનો પ્રસંગ આવે ત્યારે પણ તમારા ચિત્તમાં હર્ષ ન થાય તો સમજી લેવું કે તે વખતે તમારી ઈશ્વરીય અવસ્થા છે. બીજાના હિતમાં આપણી વાત ખોટી પડી જાય તો પણ વાંધો નહીં, અનેક લોકોના લાભમાં આપણો લાભ જતો રહે તો પણ કોઈ વાંધો નહીં એમ વિચારવું અને એ પ્રમાણે કરવું એ બુદ્ધિમત્તા છે. શ્રી કૃષ્ણ આવી બુદ્ધિમત્તા તરફ ઈશારો કરતા કહે છે કે બુદ્ધિ બુદ્ધિમત્તામસ્મી, બુદ્ધિમાનમોની બુદ્ધિ હું છું. અને શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર દ્વારા નરોવા કુંજરોવા કહેડાવ્યું. મહાભારતના યુદ્ધમાં શસ્ત્ર ન ઉઠાવવાની પ્રતિજ્ઞા હોવા છતાં તેમને શસ્ત્ર ઉઠાવ્યું. શા માટે? એમણે વિચાર્યું કે હવે જો શસ્ત્ર નહીં ઉઠાવું તો અધર્મીઓનો વિજય થઈ જશે અને હિંસા વધી જશે. આથી પોતાની વાત પણ ખોટી પડી જાય તો પણ વધુ નહીં, પરંતુ વધારે લોકોનું ભલું થવું જોઈએ. આ જ શ્રી કૃષ્ણની બુદ્ધિમત્તા છે. પુત્ર ગમે તેવો હોય, માતા પિતા સદાય તેનું હિત જ ઈચ્છે છે. એ જ રીત પ્રમાણે આપણે ગમે તેવી અવસ્થામાં હોઈએ, ભલે ગમે તેવી માન્યતાઓમાં જીવતા હોઈએ, પરંતુ એ પરમાત્મા સદાય આપણું હિત જ ઈચ્છે છે. એટલા માટે પરમાત્માથી જેટલા નિકટ હોઈએ છીએ એટલા જ આપણે તેના દ્વારા બહુજન હિતાય કાર્યો થાય છે. અને જ્યારે બહુજન હિતાય પ્રવૃત્તિઓ થવા લાગે છે, બહુજન હિતાયના વિચારો આવવા લાગે છે, ત્યારે આપણે સમજી લેવું કે આપણી બુદ્ધિ ઈશ્વરાભિમુખ છે. પોતાના દેહ અને કુટુંબના જીવન માટે જીવવું અને વિચારવું એ પશુ બુદ્ધિના લક્ષણો છે. લોકો પોતાના પુત્ર પુત્રના લગ્નોમાં હજારો રૂપિયા ખર્ચ કરતા હોય છે, પરંતુ ભૂખ્યા પાડોશી કે ભૂખ્યા ગરીબ માટે બસો પાંચસો રૂપિયાનો પણ ખર્ચ નથી કરી શકતા. મેં અને જો કરે તો મેં આટલું કર્યું, તેટલું કર્યું, આ બુદ્ધિમત્તા નથી, આ તો બુદ્ધિનું દેવાળું છે. ટૂંકમાં ભગવાન વ્યવહારિક બુદ્ધિ તરફ ઈશારો નથી કરતા કે એ બુદ્ધિમાની છે, પરંતુ ભગવાન ઈશારો પરમાર્થિક તત્વ તરફ બુદ્ધિ બુદ્ધિમતામસ્મિ કે બુદ્ધિમાનોની બુદ્ધિ એ છે જેને ઋતુંબરા પ્રજ્ઞા કહે છે, એ હું છું. મનુષ્ય જન્મે છે ત્યારે અજ્ઞાની હોય છે, પછી જીવનભર મગજમાં માહિતીઓ ભરતો રહેશે અને પોતાને જ્ઞાની માની લેશે. એ દુઃખની વાત તો એ છે કે પોતાને જ્ઞાની માનીને અજ્ઞાની દશામાં જ મૃત્યુ પામે છે. એને આત્મ તત્વનું જ્ઞાન નથી થતું. પછી તે ગમે તેટલો ધનવાન કેમ ન હોય, શાસ્ત્રની દ્રષ્ટિએ તે કંગાળ જ કહેવાય છે. ધનવાન હોવા છતાંય તે મહાકંગાળ કહેવાય છે, કારણ કે સુખ માટે તેની બુદ્ધિ બહાર ભટકે છે અને એના બીજા જન્મોમાં લઈ જાય છે. આવા લોકો વિદ્વાન હોવા છતાં પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ બુદ્ધુ જ ગણાય છે. બુદ્ધુ અને બુદ્ધ બંને બહારથી તો સરખા દેખાય છે, જેમાં પાગલ અને પરમહંસ, કારણ કે બંને માણસો છે. બુદ્ધુ ખૂબ જ કોલાહલ કરતો દેખાય છે અને બુદ્ધ એ શાંત દેખાય છે. એક સતત પ્રવૃત્તિ, એક પછી બીજી પ્રવૃત્તિ, બીજી પછી ત્રીજી પ્રવૃત્તિ સતત કરતો રહેશે, જ્યારે બીજો પોતાના આનંદમાં મસ્ત રહેશે. બસ આ જ બેની વિભાગ છે.